ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને બિલિપત્રનું માહાત્મ્ય શિવ મહાપુરાણના આધીન કહી સંભળાવું છું, તો ધ્યાનથી વીડિયો સાંભળજો. શિવ ભક્તો, આ બિલીનું વૃક્ષ છે ને તે મહાદેવજીનું જ એક સ્વરૂપ છે. દેવતાઓએ પણ આની સ્તુતિ કરી છે. ત્રણેય લોકમાં જેટલા પુણ્ય તીર્થ પ્રસિદ્ધ છે તે બધા તીર્થ બિલ્વના મૂળના ભાગમાં નિવાસ કરે છે. જે પુણ્યાત્મા મનુષ્ય બિલ્વના મૂળમાં લિંગ સ્વરૂપ અવિનાશી મહાદેવજીનું પૂજન કરે છે તે નિશ્ચય જ શિવપદને પામે છે. જે બિલ્વના જડની પાસે જળથી પોતાના મસ્તકને સિંચે છે તે બધા તીર્થોમાં સ્નાન કર્યાનું ફળ પામે છે અને તે જ આ ભૂતલ પર પવિત્ર મનાય છે. શિવભક્તો, આવું શિવ મહાપુરાણમાં કહેલું છે અને તેમ પણ કહેલું છે કે આ બિલ્વની જડના પરમ ઉત્તમ થાળાને પાણીથી ભરેલ કોઈ રાખે, મહાદેવજી સંપૂર્ણ તેની ઉપર સંતુષ્ટ બને છે. એટલે કે બિલ્વના જળમાં એટલે કે મૂળમાં આપણે પાણી ભરેલું રાખવું જોઈએ. અને શિવભક્તો, તેમ પણ કહ્યું છે, જે મનુષ્ય ગંધ, પુષ્પ આદિથી બિલ્વના મૂળનું ભાગનું પૂજન કરે છે તે શિવલોકને પામે છે અને આ લોકમાં પણ સુખ સંપત્તિ વધે છે. અને શિવભક્તો, તેમ પણ કહ્યું છે, જે બિલીના વૃક્ષના જળ પાસે એટલે કે મૂળ પાસે આદરપૂર્વક દીપ જલાવી રાખે છે તે તત્વજ્ઞાનથી સંપન્ન થઈ ભગવાન મહેશ્વરને મળી જાય છે. અને શિવભક્તો, અહીં ખૂબ સુંદર લખેલું છે, જે બિલ્વની શાખા હાથમાં લઈ નવા નવા પલ્લવ ઉતારે છે, એટલે કે બિલ્વપત્રની ડાળી લઈ અને નવા નવા પાંદડા ઉતારે છે અને મનથી તે બિલ્વની પૂજા કરે છે તે બધા પાપોથી મુક્ત બની જાય છે. સુંદર અહીં લખેલું છે, જે બિલ્વની જળ સમીપ ભગવાન શિવમાં અનુરાગ રાખવાવાળા એક ભક્તને પણ ભક્તિપૂર્વક ભોજન કરાવે છે તેને કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. શિવભક્તો, હવે ખાસ સાંભળજો કે જે બિલ્વની જળ પાસે શિવ ભક્તને ખીર અને ઘીયુક્ત અન્ન દે છે તે કદી દરિદ્ર થતો નથી. તો શિવભક્તો, આવું હતું સુંદર બિલિપત્રનું માહાત્મ્ય, બિલ્વ વૃક્ષનું માહાત્મ્ય. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.